પ્રસ્તુત છે આજનું પ્રાસંગિક. વિષય છે ઓલિમ્પિકમાં મહિલા એથ્લીટની ભૂમિકા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
ખેલનો મહાકુંભ પેરિસમાં હાલ પૂર્ણ થયો. મહિલા રમતવીરોનો જુસ્સો કાબિલે દાદ માંગી લે તેવો રહ્યો. ભારતીય મહિલા એથ્લીટો હોય કે અન્ય દેશોની મહિલા એથ્લીટ હોય, દરેકે પોતાના સ્તરનું ઉત્તમ પ્રદર્શન નોંધાવ્યું અને જેની પ્રશંસા કરીએ એટલી ઓછી છે. વર્ષ 1900ની પ્રથમ મોડર્ન ઓલિમ્પિકમાં 22 મહિલાઓએ ભાગ લીધો હતો. એ સમયે ટેનિસ અને ગોલ્ફ એકમાત્ર એવી રમતો હતી જ્યાં મહિલાઓ વ્યક્તિગત વિષયોમાં સ્પર્ધા કરી શકતી હતી. એ પછીના વર્ષોથી મહિલા રમતવીરોની ભાગીદારીમાં વધારો નોંધાયો છે. વર્ષ 1904માં મહિલા ખેલાડીઓ વધે તે માટે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું અને ખાસ મહિલા એથ્લીટો માટે તીરંદાજી સ્પર્ધાને ઉમેરવામાં આવી. એ પછી વર્ષ 1908માં લંડન ઓલિમ્પિક્સના સમય સુધીમાં 37 મહિલા એથ્લેટ હતી, જેઓ તીરંદાજી, ટેનિસ અને ફિગર સ્કેટિંગમાં ભાગ લેતી હતી. વર્ષ 1912માં સ્ટોકહોમના ઓલિમ્પિકમાં મહિલા એથ્લીટોની સંખ્યા વધીને 47 થઈ હતી. એ વર્ષે સ્વિમિંગ અને ડાઇવિંગ જેવી રમતો ઓલિમ્પિકમાં ઉમેરવામાં આવી હતી. 1920ના ઓલિમ્પિકમાં મહિલા ખેલાડીઓની સંખ્યા વધીને 65 થઈ હતી. વર્ષ 1924ની પેરિસ ઓલિમ્પિકમાં રેકોર્ડ બ્રેક 135 મહિલાઓએ ભાગ લીધો હતો. એ પછીથી મહિલાઓ દરેક રમતમાં ભાગ લઈ શકે તે માટે પોતાની જાતને તૈયાર કરવા દુનિયાભરના દેશોના સમાજ અને પરિવારના લોકોએ પોતાની મહિલાઓને સાથ અને સહકાર આપ્યો છે. હવે રમતો બદલાઈ રહી છે. ઇતિહાસમાં પ્રથમ વખત પેરિસ 2024 ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિક ગેમ્સમાં સમાન સંખ્યામાં પુરુષો અને મહિલાઓએ સ્પર્ધા કરતા જોવા મળ્યા છે. દરેક રમતમાં 50-50ની સમાનતા સાથે એથ્લીટ્સ જોવા મળ્યા છે. આ વર્ષે કુલ 10,500એ ઓલિમ્પિકમાં ભાગ લીધો છે, જેમાંથી અડધો અડધ મહિલા રમતવીરો છે. યુવાન રમતવીરો તો પોતાનો જલવો દેખાડે એમાં કોઈ નવાઈ નથી, પરંતુ આ વખતે 8 ઉંમરલાયક કહી શકાય તેવી એથ્લીટ્સે પેરિસ ઓલિમ્પિકમાં રમત પ્રેમીઓને પોતાના પ્રદર્શનથી ચકિત કરી મૂક્યા છે. રમતની દુનિયામાં જ્યાં સુધી જીતની ભૂખ છે ત્યાં સુધી વૃદ્ધ પણ યુવાનને હંફાવવા સક્ષમ છે, જે આ વખતે પેરિસ ઓલિમ્પિકમાં ઉંમરલાયક મહિલા એથ્લીટોએ ભાગ લઈને સાબિત કરી દેખાડ્યું કે કોઈ પણ રમતમાં ચુનંદા સ્તર સુધી પહોંચવા માટે ઘણી બધી શારીરિક શક્તિ અને સહન શક્તિની જરૂર હોય છે. પેરિસ ઓલિમ્પિકમાં 40, 50 અને 60ના વટાવેલા 25 એથ્લીટ, જેમાંથી ઉંમરલાયક કહી શકાય તેવા 8 એથ્લીટોએ પડકારો સામેની ઇવેન્ટ જીતી ઓલિમ્પિક માટે ક્વોલિફાય થયા હતા. મહિલા અશ્વારોહણ લોરા ક્રાઉટ 58 વર્ષના એથ્લીટ છે. 44 વર્ષીય કેનેડિયન મહિલા મેરેથોનર એલમોરે ત્રીજી વખત ઓલિમ્પિકમાં ભાગ લીધો છે. તેણે જાહેરમાં સ્વીકાર્યું કે તેનો સફળતાનો માર્ગ સરળ ન હતો. દુનિયાભરની મહિલા રમતવીરોને પોંખીએ ત્યારે આપણી શૂટર મનુ ભાકરની ઐતિહાસિક સિદ્ધિને કેમ ભૂલી શકાય? મનુ ભાકરે આ વર્ષે શૂટિંગમાં 2 મેડલ જીતી દેશની દીકરીઓ માટે આ દિશામાં આગળ વધવાના તમામ માર્ગ ખોલી આપ્યા છે. વિનેશ ફોગાટ ભલે 100 ગ્રામ વજનને કારણે સ્પર્ધામાંથી બહાર ફેંકાઈ હોય, પરંતુ તેનો જુસ્સો સૌ કોઈને આગળ વધવાની પ્રેરણા આપે તેવો છે. તો અન્ય ભારતીય મહિલા ખેલાડી મીરાબાઈ ચાનુ વેઇટ લિફ્ટિંગમાં 49 કિલોગ્રામ વર્ગમાં બ્રોન્ઝ મેડલથી માત્ર એક ડગલું પાછળ રહી ચોથું સ્થાન મેળવ્યું હતું. આમ ઓલિમ્પિક સ્પર્ધામાં મહિલા રમતવીરોએ પોતાની કાબિલેદાદ ભૂમિકા નિભાવી છે.
ઓલિમ્પિકમાં મહિલા એથ્લીટની ભૂમિકા એ પ્રાસંગિક હમણાં જ આપ સાંભળી રહ્યા હતા, જેનું સંપાદન અને પઠન આરતી ભટ્ટે કર્યું હતું. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.